Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મામાં વારાહી માતાજીના પ્રાગટ્ય દિન નિમિત્તે બે દિવસીય ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. ચાણસ્મા શહેરમાં વારાહી માતાજીનું પ્રાચીન મંદિર આવેલું છે, જેના પર નગરજનો અતૂટ શ્રદ્ધા ધરાવે છે. અત્યારે અષાઢ સુદ આઠમને ગુરુવારે માતાજીનો પ્રાગટ્ય દિન હોવાથી બુધવારે વહેલી પરોઢે મંગળા આરતી કર્યા બાદ છપ્પન ભોગ ધરાવાયો હતો. ત્યારબાદ બપોરે ગઢસીસાથી મા અંબા સ્વરૂપ પરમ પૂજ્ય શ્રી ચંદુમાનું આગમન થતાં ભક્તો દર્શન માટે ઉમટ્યા હતા. બપોરે એકથી ચાર વાગ્યા સુધી અંબિકા ગરબા મંડળ ગાંધીનગર દ્વારા આનંદનો ગરબો યોજાયો હતો. સાંજે ચાંદીની પાલખીમાં માતાજીની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે સમગ્ર ચાણસ્મા નગરમાં પરિભ્રમણ કરી નિજ મંદિરે પરત ફરી હતી, જેમાં મોટી સંખ્યામાં ધર્મપ્રેમી લોકો જોડાયા હતા. શોભાયાત્રા દરમિયાન ચાણસ્મા નગરપાલિકાના કોર્પોરેટર પરસોત્તમભાઈ શંકરદાસ પટેલ ડેવિડ દ્વારા ઠંડા પીણાનું આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.